valsad જિલ્લાના પારડી તાલુકા ખાતે કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસ દ્વારા થાળી વગાડીને રસ્તાના ખાડામાં વૃક્ષારોપણ કરીને પૂજા કરવામાં આવી. ખાડા પૂરવા માટે થાળી વગાડી સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે. રોહિના ગામ ખાતે સ્ટેટ હાઈવે બિસ્માર બનતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ખાડાના કારણે અનેક અકસ્માત સર્જાતા હોવાને કારણે વિરોધ કરવામાં આવ્યો. વિરોધમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા.
આજરોજ રોહિણા ગામે ખાડા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ઊંઘતી સરકારને ઉઠાડવા માટેનો અમારો એક પ્રયત્ન હતો. ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડા છે એ જ અમને ખબર નથી પડતી. આ કાર્યક્રમ દરમિયાન પણ કેટલા વાહનો અહીંથી અવર જવર થઈ રહ્યા અમે જોઈ રહ્યા હતા, તો કેટલા વાહનો તો એમનું અડધું ટાયર તો સીધે સીધું અંદર જઈ રહેતું હતું એમ. અને આ જેટલા પણ વાહનો જતા હતા એ બધા ટેક્સ ભરે જ છે, છતાં પણ સરકાર ટેક્સના પૈસા ખાય છે, પણ જનતાને એના બદલામાં જે સારા રસ્તાઓ આપવા જોઈએ એ આપતી નથી. ત્યારે આ સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમે હવે તો જાગી જાઓ. આ જાડી ચામડીની સરકારને કંઈ જ ફરક પડતો